હાલો મિત્રો, આજે આપણે બનાવશું ફ્રૂટી. તો આપણે આ રાજાપુરી કેરી લીધી છે પાકલ, અને એક નાની રાજાપુરી લીધી છે. બેઓને ચાલ ઉખેડીને કટકા કરી નાખ્યા છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખશું. હવે આપણે આ ખાનામાં નાખશું અને આમાં આપણે બે ચમચી પાણી નાખશું. હવે આપણે એને ક્રશ કરી નાખશું. આપણે ક્રશ થઈ ગયું છે પાકલ કેરીનું. હવે એને છે ને આમાં નાખી દેવું અને આપણે ગાળી નાખશું. હવે આપણે કાચી કેરીને ક્રશ કરી નાખશું. કાચી કેરીને એમાંય નાખવાનું પાણી, એમાં આપણે અડધી વાટકી જેટલું નાખવાનું, એટલે સરસ આછો ઓલો થાય. હવે આપણે એને મિક્સરમાં ક્રશ. હવે આપણે આ કાચી કેરી તે ક્રશ થઈ ગઈ છે. હવે બેયને આ રીતના મિક્સ કરી અને આ રીતના ગાવણી ચાવણીમાં આપણે ગાળી નાખવાનું છે બધું. પછી આપણે એને ઉકાળવા મૂકવાનું છે. આ રીતના ફ્રૂટી બનાવશો તો બહુ મસ્ત બનશે. આપણે કાચી કેરી થોડીક ઓછી લેવાની. હવે આપણે ગળાઈને જો કેટલો સરસ થઈ ગયું બધું, ગળ બધું ગળાઈ ગયું છે, કચરું રહી ગયું છે, આપણે મસ્ત થઈ ગયું જો. હવે આપણે એની અંદર એક વાટકી ખાંડ નાખશું. ખાંડ તમને જેટલી પસંદ હોય એટલી. કેરી તો હંમેશા ગળી જ હોય, પણ એમ ઓછી ગળું ફાવતું હોય તો ઓછી નાખવાની. મેં એક વાટકી નાખી છે. હવે આપણે આને ગરમ મૂકી દઈએ. હવે આને આપણે ગરમ મૂક્યું છે. હવે આમને આપણે હલાવ્યા કરવાનું. એમ તો ફૂલ ગેસ રાખવાનો, બહુ ફૂલ નહીં પણ મીડિયમ રાખવાનો, હાવ ધીમોય નહીં. પછી આપણે હાવ સાહણી આવી જાય ને આમ સરસ ઘટ થઈ જાય એટલે આપણે નીચે ઉતાર લેવાનું. આ રીતના હલાવતા રહેવાનું. આ રીતના આપણે પંદરથી વીસ મિનિટ હલાવ્યા કરવાનું. એટલે આપણે બાફી કેરીનું હોય ને તો આમાં મસ્ત બફાઈ જાય ને એક રસ થઈ જાય. આ ફ્રૂટી તો બાળકોને બહુ જ પસંદ આવશે. આ રીતના ફ્રૂટી બનાવજો, બાળકને બહુ જ ભાવે. આ ફ્રૂટી પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બહુ જ મસ્ત બને છે સ્વાદમાં. આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ. હવે આપણી ફ્રૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના બધે બસ ઉકળવા દેવાનું. આ રીતના આપણે જો બબલ્સ ઉપર આવી ગયા, કેટલું મસ્ત ઘટ થઈ ગયું. હવે આને આપણે કલાક ઠરવા મૂકી દેવું. આપણું બંધ થઈ ગયું, ગેસ બંધ કરી દેવાનો. હવે કલાક પછી આપણે આ ફ્રૂટીને સર્વ કરવાની, ઠંડુ પાણી નાખી. આપણે આ બધું ઠરી ગયું છે સરસ, એક કલાક થઈ ગઈ. હવે આપણે આમાં ઠંડુ પાણી નાખશું. એમાં આપણે ત્રણ ગ્લાસ ઠંડુ પાણી નાખશું. એક ગ્લાસ તો ઓલી હતી જ તે. જો આપણી ફ્રૂટી બનીને કેટલી મસ્ત થઈ ગઈ છે. હવે આ રીતના હલાવીને બધું મિક્સ કરી દેવાનું સરસ.
જો કેટલી મસ્ત બની છે, જોતા જ પીવાનું મન થાય એટલી સરસ બની છે. હવે આપણે સર્વ કરી દેવું. તો ફ્રૂટી કેટલી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ. જો બેમાં બરફની આપણે એક એક ગાંગડી નાખશું. આપણે ઠંડુ પાણી વધારે હતું એટલે એક એક નાખી, નકર બબે નાખવાની. હવે આપણે સર્વ કરી દેવું. જો કેટલી મસ્ત બની ગઈ છે.